નવકાર શાળાને D E Oની નોટિસ. શાળાઓમાં ફાયર સેફટીની ખામીઓ સામે આવી છે. ઉદગમ સ્કૂલમાં પૂરતી ફાયર સેફટી નથી. નવકાર શાળાના બેઝમેન્ટમાંથી સામાન હટાવવા માટેનો આદેશ કરાયો છે. ફાયર સેફટીના સાધનો ઓપરેટ કરી શકે તેવા સ્ટાફનો અભાવ છે. શાળાઓને સાત દિવસમાં નિયમ મુજબ કામ કરવા માટેની સૂચના આપવામાં આવી.
એમાં ઉદગમ સ્કૂલની અંદર જે મુલાકાત લીધી એમાં એડવાઇઝરી નોટિસમાં સ્પષ્ટ છે કે જે ફાયરનો લોડ હોવો જોઈએ તેટલો લોડ નથી, એટલે ઇક્વિપમેન્ટ્સ વધારવા માટે કહ્યું છે. સ્મોકિંગ વેન્ટિલેશન જે ક્લાસરૂમની અંદર જે એસી ક્લાસરૂમ છે તેમાં એમને વધારવા માટે અથવા તો એ છે જ નહીં કેટલીક કેટલાક ક્લાસમાં, તો એ એ માટે સૂચના આપી છે. લેબોરેટરી જે કેમિસ્ટ્રી લેબોરેટરી છે તેમાં સ્પ્રિંકલર જે છે એ ચાલુ હાલતમાં જોવા નથી મળ્યા, તો તેના માટે પણ અમે એમને જણાવ્યું છે. અને કોઈ પણ પ્રકારના ફ્લેમેબલ કોઈ જે જેમ કે સીટ્સ વગેરે હતા એમના ત્યાં જોવા મળ્યા તો એને જે જગ્યાએ એમને સુરક્ષિત રાખવાના હોય તેવી જગ્યા ઉપર રાખવા માટે પણ અમે તાત્કાલિક તે સ્થળ ઉપર સૂચના અપાવી અને હટાવ્યા હતા. ખાસ કરીને સંત કબીરમાં સ્ટાફ ટ્રેન જોવા મળ્યો છે, બાકી નવકાર અને ઉદ્ગમમાં સ્ટાફ ટ્રેન જોવા ન મળ્યો. એટલે વધારે સૌથી અગત્યનું એ છે કે ઇક્વિપમેન્ટ હોય પણ એને ઓપરેટિંગ ફંક્શનમાં જો ન લઈ શકે તો એ બિલકુલ ન ચાલી શકે. એટલે સાત દિવસની અમે મુદત આપી છે. સાત દિવસમાં તમામ સ્ટાફને ટ્રેન બી કરવાનો રહેશે અને જે જરૂરી ઇક્વિપમેન્ટ છે પૂર્ણ કરવા માટે આજે અમે એડવાઇઝરી નોટિસ આપી રહ્યા છીએ.